અમદાવાદના વસ્ત્રાપુરમાં જાહેર રજા હોવા છતાં શાળા ચાલુ હતી. નિર્માણ સ્કૂલમાં રજા હોવા છતાં શાળા ચાલુ રખાઈ અને એટલા માટે અમદાવાદ શહેર ડીઓએ હવે શાળાને નોટિસ આપી છે. શાળામાં પરીક્ષા હોવાના કારણે શાળાને નોટિસ આપી છે. ખુલાસો કરવા સૂચના અપાઈ. રજા હોવા છતાં બાળકોને શાળાએ કેમ બોલાવ્યા તેનો ખુલાસો માંગવામાં આવ્યો છે.
અમદાવાદ શહેરના વસ્ત્રાપુર વિસ્તારની નિર્માણ સ્કૂલને જાહેર રજા હોવા છતાંય શાળા ચાલુ રાખવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો, શાળા પર છું. પ્રાથમિક વિભાગ સાથે સાથે 8, 9, 10 અને 11 અને 12ના બાળકોને પણ શાળાએ બોલાવવામાં આવ્યા છે અને પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે જાહેર રજા હોય છે ત્યારે કોઈ પણ પ્રકારની કામગીરી કરવાની નથી હોતી, એટલે કે બાળકોને રજા આપવાની હોય છે, પરંતુ તેમ છતાંય આ શાળામાં બાળકોને બોલાવવામાં આવ્યા છે. આ બાબતે જ્યારે ગુજરાત ફર્સ્ટે ડુ અમદાવાદ શહેરના ડીઓનું ધ્યાન દોર્યું હતું ત્યારે તેમણે આ શાળાને નોટિસ આપવાની વાત કરી છે અને આ બાબતે ખુલાસો કરવા માટે પણ શાળાને કહેવામાં આવ્યું છે. પહેલી વાર નથી, ભૂતકાળમાં પણ અવારનવાર જ્યારે જાહેર રજા હોય છે ત્યારે શાળામાં બાળકોને બોલાવવામાં આવતા હોવાની ઘટનાઓ સામે આવી ચૂકી છે. અને ફરી એકવાર અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારની નિર્માણ સ્કૂલ જ્યારે રજા છે ત્યારે આ શાળામાં બાળકોને બોલાવવામાં આવ્યા છે. કેમેરા પર્સન યજ્ઞ મોહન સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad.